નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર પોલીસ હાલ તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તે માટે સતત કામ પર લાગેલી છે. સુરક્ષા વ્યવસ્થાને લઈને તમામ જે વ્યવસ્થા છે તે પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. ખાસ કરીને અલગ અલગ સંવેદનશીલ વિસ્તારો જ્યાં સતત પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ ચાલી રહ્યું છે. શહેરમાં ગણેશોત્સવની ઉજવણી ખૂબ જ ઉત્સાહ સાથે ચાલી રહી છે. આગામી ઈદે મિલાદનો પર્વ આવવાનો છે અને આ તમામ તહેવારોને ધ્યાનમાં રાખી ડીસીપી ઝોન થ્રી અભિષેક ગુપ્તાની આગેવાનીમાં ફૂટ પેટ્રોલિંગ કરાયું. એનડીઆરએફની ટુકડી સાથે રાખીને આ પેટ્રોલિંગ સંવેદનશીલ વિસ્તારોમાં કરવામાં આવ્યું. ડીસીપી ઝોન થ્રીમાં આવતા વાડી પોલીસ સ્ટેશન અને પાણીગેટ પોલીસ સ્ટેશનના સંવેદનશીલ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરાયું, જેમાં એસીપી ઈ ડિવિઝન પણ આ પેટ્રોલિંગમાં જોતરાયા હતા. તહેવારો શાંતિપ્રિય માહોલમાં સંપન્ન થાય એ પોલીસની નેમ છે અને તેને લઈને જ પોલીસ સતત કામે લાગી છે.
આરએએફને સાથે રાખીને ઝોન થ્રી પોલીસ સ્ટેશનના વાડી અને પાણીગેટ અ, વિસ્તારમાં આજે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવે છે અને અત્યારે અ, રાતના સમયે જેટલી પણ ઇન્ટરનલ રસ્તા છે, લાડવાડા થઈ ગયા, રાણાવાસ થઈ ગયું, જેવા જે નાના નાના અંદરના રસ્તાઓ છે ત્યાં ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યાર સુધી છેલ્લા બે ત્રણ દિવસથી જે ફૂટ પેટ્રોલિંગ કરીએ છીએ તે મો- અ, તે મોટાભાગના જે ગણપતિ પંડાલો મોટી મોટા અ, છે તેને આવરી લેવામાં આવેલા હતા. આજે જે અ, પોલીસ વિસ્તારના જે અંદરના ઇન્ટિરિયર અને નાના નાના રસ્તાઓ છે તેને અ, કવર કરીને પાણીગેટ અને વાડી પોલીસ સ્ટેશનમાં આજરોજ ફૂટ પેટ્રોલિંગ રાખવામાં આવ્યું છે અને જેનો મુખ્ય હેતુ અ, શહેરમાં શાંતિ બની રહે અને અ, લોકોમાં સુરક્ષાનો અ, માહોલ ઊભો રહે તે માટેનું છે.